કડીનું આ શિક્ષક દંપતી કહેતું હતું કે તમે 10 લાખ રૂપિયા અમને આપો ને એક વર્ષ બાદ 20 લાખ રૂપિયા પરત લઈ જાઓ. ફરિયાદ નોંધાવ્યા બાદ મહેસાણા LCB તેની તપાસ કરી રહી છે અને નવજીવન ન્યૂઝે પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાત પણ કરી હતી અને અત્યારે તપાસમાં શું ચાલી રહ્યું છે અને શું ઘટસ્ફોટ થઈ શકે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે કૌભાંડોની ભરમાર ચાલી રહી છે. ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓમાં સાબરકાંઠા અને અરવલ્લીમાં જે BZ group છે, આ ગ્રુપે કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું છે તેવા આરોપ લાગ્યા છે અને તેની તપાસ કરી રહ્યું છે અત્યારે સીઆઈડી. વિપક્ષ પણ આ BZ કૌભાંડ છે તેને લઈને મેદાને છે અને સતત તે ભારતીય જનતા પાર્ટીના મંત્રી હોય, નેતા હોય, કાર્યકર હોય કે પદાધિકારી હોય તેમના પર આરોપ પર આરોપ લગાવી રહ્યું છે અને ત્યાં સુધી કહી રહ્યું છે કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા જે પોતે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હતો. આ મુદ્દાની હજી શાહી સુકાઈ નથી તેના વચ્ચે મહેસાણા જિલ્લાના કડીમાં પણ એક શિક્ષક દંપતીએ કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું છે આવા આરોપ પણ લાગ્યા છે અને તેની ફરિયાદ કડી પોલીસ સ્ટેશનમાં 15 દિવસ પહેલા નોંધાઈ ચૂકી છે. આ શિક્ષક દંપતી છે તે દેત્રોજના શોભાસણ છે, ત્યાં એક પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યું છે. આ શિક્ષક દંપતી વર્ષ 2018માં તમાકુના ધંધાનું કામ ચાલુ કરે છે અને અત્યારે જે ફરિયાદી હાર્દિક પટેલ છે તેના સંપર્કમાં આવે છે. હાર્દિક પટેલ તેમને 4 લાખ રૂપિયા આપે છે અને આ દંપતી અને ત્રીજા જે આરોપી છે તે વર્ષ 2022માં હાર્દિક પટેલને વ્યાજ સાથે 4,72,000 પરત કરે છે. ફરી એકવાર આ દંપતી તે અલગ અલગ લોકોને સાથે લાવી મીટિંગ કરતા હતા અને તેવા સમયે આ ફરિયાદી હાર્દિક પટેલ પણ ત્યાં જાય છે અને તેઓને કહે છે કે તેમના પાસેથી જે પૈસા લેવામાં આવશે તેનું રોકાણ ગાંધીનગરની ગિફ્ટ સિટીની વાત કરો, અલગ અલગ મિલકતોની વાત કરો, અલગ અલગ જમીનોમાં રોકાણ કરવામાં આવશે અને એક વર્ષમાં તેના પૈસા પણ ડબલ થઈ જશે અને જે દસ્તાવેજ થશે તેમાં જે લોકોએ પૈસા આપ્યા હશે તેમનું પણ નામ ઉમેરવામાં આવશે. આવી લોભ લાલચ આપવામાં આવી હતી, પરંતુ આ દંપતી છે તે ખૂબ ચતુર અને ખૂબ શાતિર હતું. કરોડો રૂપિયાની મિલકત તેમણે તેમના નામે વસાવી લીધી, પરંતુ જેમના પાસેથી પૈસા મેળવ્યા હતા તેમને ફૂટી કોડી પણ ન મળી અને તેમનું રોકાણ કરેલું હતું તે પૈસા મૂળ પણ પરત ન મળ્યા. આ મામલો કડી પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને ફરિયાદી હાર્દિક પટેલ તેના સાથે 8 કરોડ આસપાસની જે છેતરપિંડી થઈ હતી તેની ફરિયાદ નોંધાવે છે. પરંતુ આ શિક્ષક દંપતી જે શોભાસણમાં જ આ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, જેમના નામ છે કનૈયાલાલ મણિલાલ પટેલ અને તેમના પત્ની જેમનું નામ છે સુધાબેન કનૈયાલાલ મણિલાલ પટેલ, અને તેમના શાળા છે જે અમદાવાદમાં રહે છે જેમનું નામ છે કનૈયાલાલ સાંકાભાઈ પટેલ. આ ત્રણેય વ્યક્તિઓએ સાથે મળી કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું છે. અત્યારે આ કેસની તપાસ સોંપી દેવામાં આવી છે મહેસાણા એલસીબીને. મહેસાણા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જીતેન્દ્ર સોલંકી સાથે પણ નવજીવન ન્યૂઝે વાત કરી હતી અને કેટલાક સવાલો પણ પૂછ્યા હતા. તેમાં તેમણે જણાવ્યું હતું કે કડી પોલીસ સ્ટેશનમાં જે આ છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ હતી તેમાં 8 કરોડ આસપાસની છેતરપિંડીની ફરિયાદ નોંધાયેલી છે. ત્યારે તેમને સવાલ પૂછવામાં આવ્યો કે અત્યારે તેમના પાસે કેટલા લોકો નિવેદન નોંધાવવા આવ્યા, ત્યારે તેમણે જવાબ આપ્યો કે 4થી 5 વ્યક્તિઓએ નિવેદન નોંધાવ્યું છે અને તેમનું પ્રાથમિક રીતે અંદાજની છેતરપિંડી 12 કરોડ આસપાસ છે. આમ અત્યારે હાલ છેતરપિંડીનો જે આંકડો છે તે 20 કરોડ આસપાસ કહી શકાય. આ ત્રણે ત્રણ આરોપીઓ છે તે ફરાર છે અને તેમને શોધવા માટે અત્યારે પોલીસની ટીમો પણ કામે લાગી છે. આરોપીઓના બેંક એકાઉન્ટની વિગતો પણ નીકાળવામાં આવી છે, તેમના ટ્રાન્ઝેક્શન પણ ચેક કરવામાં આવશે અને તે માટે બેંકનો પણ સંપર્ક કરી દેવામાં આવ્યો છે. આ ત્રણ વ્યક્તિઓએ અત્યારે 20 કરોડ આસપાસની છેતરપિંડી આચરી છે, પરંતુ જો ભોગ બનનાર હજી આ એલસીબીના પાસે પહોંચશે અને તેમના નિવેદન નોંધાવશે તો આંકડો પણ વધી શકે તેમ છે. હવે અહીંયા કેટલાક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. એક લાંબા સમયથી આ શિક્ષક એટલે કે સરકારી નોકરી કરનારા લોકો આટલી મોટી છેતરપિંડી આચરતા હતા તો શું તેમના પાછળ કોઈ વ્યક્તિ હતો, કોઈનું પીઠબળ હતું? આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સાથે આ સવાલ ઊભો થઈ રહ્યો છે રાજ્યના જે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાને, તેમણે પણ આ શિક્ષકો છે તેમણે જે પ્રકારે કૌભાંડ આચર્યું છે તેની ગંભીર નોંધ લીધી છે કે નથી લીધી? જો નોંધ નથી લીધી તો નોંધ લીધા બાદ કાર્યવાહીના કોઈ આદેશ આપે છે કે નથી આપતું તે પણ આવનારો સમય જ બતાવશે. પોલીસની ટીમો અત્યારે કાર્યવાહી માટે કામે લાગેલી છે અને જોઈએ આ શિક્ષક દંપતી અને તેમનો સાગરીત કનૈયાલાલ સાંકાભાઈ પટેલ ઝડપાય ત્યારબાદ કેટલાક નવા ઘટસ્ફોટો થઈ શકે તેમ છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.